Gujarat વિધાનસભાની 5 બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાં જીત હાંસલ કરનારા વિજેતા ઉમેદવારોએ આજે ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કર્યા. તમામ પાંચેય ઉમેદવારોને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ધારાસભ્ય પદના શપથ લેવડાવ્યા હતા. આ સાથે જ વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ 156થી વધીને ઐતિહાસિક 161 પર પહોંચી ગયું છે. માણાવદરના ધારાસભ્ય બનેલા અરવિંદ લાડાણીએ Divya Bhaskar સાથે ખાસ વાતચીત કરી.
ચૂંટણીમાં કોણે કોણે એન્ટી પ્રવૃત્તિ કરી છે? ચૂંટણીમાં એન્ટી પ્રવૃત્તિ કોણે કોણે?
કોંગ્રેસવાળા આવે.
કોંગ્રેસ વડે કોણ?
કોંગ્રેસ તે ઉમેદવાર હોય કે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો હોય, એ જ સામે હોય ને.
સાથે જ ભાજપના કેબિનેટ મંત્રી, તેમના પરિવાર અને તેમના કાર્યકરોએ પણ પોતાને હરાવવાનો પ્રયાસ કર્યો હોવાનું લાડાણીએ જણાવ્યું.
ભાજપમાંથી કોઈ નહીં?
ભાજપમાંથી હોય થોડા ઘણા, એનો કાંઈ ફેર નથી પડતો.
એ કોણ કોણ?
એ તમને ખબર છે, મીડિયાવાળાને બધાને.
તમે કહો.
માજી કેબિનેટ મિનિસ્ટર માણાવદર વિસ્તારના અને એમનો પરિવાર અને એમના નજીકના ભારતીય જનતા પાર્ટીમાં એની સાથે આવેલા કાર્યકરો.
વધુમાં તેમણે કહ્યું કે હું મનથી મંત્રી જ છું, પ્રજાના કામો કરવા માટે મારે હોદ્દાની જરૂર નથી. Nirmal Dave, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.